લખતર પંથકમાં સાંસ્કૃતિક વારસો એટલે કે ગૌરી વ્રતનો પ્રારંભ થતાં કુંવારી દીકરીઓએ ગોરમાનું પૂજન કર્યું. આજથી 5 દિવસ કુંવારી દીકરીઓ સંયમ નિયમ સાથે ઉપવાસ કરી ગૌરી વ્રતનો શ્રદ્ધાપૂર્વક પ્રારંભ કરશે. લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગૌરી વ્રત શરૂ થતાં કુંવારી દીકરીઓએ ગોરમાની પૂજા અર્ચના કરી. આજથી કુંવારી દીકરીઓ 5 દિવસ મોડું ભોજન કરી એકટાણું કરશે. હિન્દુ ધર્મમાં દરેક તહેવારો ધાર્મિકતાની સાથોસાથ સામાજિક અને વ્યક્તિગત વિકાસ સાથે પણ સંકળાયેલ છે. દરેક તહેવારો અને ધાર્મિકતાની સાથોસાથ એકાદશી સાથે કુંવારી દીકરીઓ આદર્શ પતિ તથા પરિજનોની સુખાકારી અર્થે આજથી અષાઢ સુદ અગિયારસથી અષાઢ સુદ પૂનમ સુધી પરંપરાગત રીતે 5 દિવસના ગૌરી વ્રત એટલે કે મોળાકત એના વ્રત રાખીને વ્રતની ઉજવણી કરતી હોય છે. આ 5 દિવસ દરમિયાન નાની બાળાઓ સંયમ નિયમના ચુસ્ત આચરણ સાથે ઉપવાસી રહી ગોરમાની વિશેષ પૂજા અર્ચના કરતી હોય છે. ત્યારે લખતર શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં આવેલ વિવિધ શિવ મંદિર ખાતે ગૌરી વ્રતના પ્રથમ દિવસે પૂજા અર્ચના કરવા માટે કુંવારી દીકરીઓ ઉમટી પડી હતી. આમ બાળકીઓ પુષ્પ, અબીલ, ગુલાલ, કંકુ, સુગંધિત ધૂપ અર્પણ કરીને સતત 5 દિવસ સુધી આરાધના સાથે ભક્તિમય માહોલ વચ્ચે આજથી 5 દિવસ સુધી તમામ બાળાઓ ઉપવાસ કરશે. તેના ભાવિ પતિની કામના અર્થે વ્રત બાળાઓ કરતી હોય છે. ત્યારે આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ કરવા માટે પણ આ વ્રત નમક ખાવાની મનાઈ હોય છે. બાળાઓ, કુંવારી દીકરીઓ 5 દિવસ મોડું ભોજન ગ્રહણ કરીને એકટાણું કરતી હોય છે. ગૌરી વ્રત માટે એક નાનકડા પાત્રમાં જ્વારા નાખી તેને ઉગાડવાની પરંપરા વર્ષોથી ચાલી આવી છે, જેમાં કુદરત અને દેવ તરીકે પૂજવાની પણ તેને સમજણ આપે છે. જ્વારા માતા પાર્વતીનું પ્રતીક છે. રૂની પૂણીને કંકુ વડે રંગીને ગાંઠો વાળીને નાગલા બનાવી આ નાગલા શિવજીનું પ્રતીક હોય છે. ત્યારે આ વ્રત દરમિયાન છઠ્ઠા દિવસે ગોરમાના જ્વારાનું સ્થાનિક જળાશયોમાં વિવિધ રીતે વિસર્જન કરવાનો પણ મહિમા છે.